પોપડાની અંદર સમયાંતરે હલનચલન થતું હોય છે અને જમીનના સ્વરૂપો રચાય છે અને બદલાય છે આવો અનુભવ ભૂકંપના દ્વારા તો ક્યાંક જ્વાળામુખી કે સુનામી જેવી ઘટનાઓ દ્વારા થાય છે આ હલનચલનથી પર્વત ઉચ્ચ પ્રદેશ કે ફાટખીણની રચના થાય છે તે ઉપરાંત નદી હિમનદી પવન સમુદ્રના મોજા જેવા કુદરતી બળોના લીધે ધોવાણ અને નિક્ષેપણ ક્રિયા દ્વારા ઘસારણના મેદાનો કાપના મેદાનો ખીણો અને કોતરોની રચના થાય છે પૃથ્વી સપાટીનો અમુક ભાગ ચોક્કસ ઊંચાઈ ઢોળાવ અને આકાર પ્રાપ્ત કરે છે ત્યારે તે ભૂમિ સ્વરૂપ કહેવાય છે ભૂમિ સ્વરૂપના મુખ્ય પ્રકાર પ્રદેશની ઊંચાઈ પ્રમાણે જમીન ભાગોને પર્વત ઉચ્ચ પ્રદેશ મેદાન વગેરે નામથી ઓળખવામાં આવે છે સમુદ્ર સપાટીથી લગભગ નવસો મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા તેમજ ઓછા કે તીવ્ર ઢોળાવ અને સાંકડા શિખરો ધરાવતા વિસ્તારને પર્વત કહે છે પૃથ્વીના પેટાળમાં ભૂકંપ અને જ્વાળામુખી જેવા કુદરતી ભૌતિક બળોની ક્રિયા પ્રતિક્રિયા અને આંતરક્રિયાથી પર્વતો બને છે પર્વતોના ઉદ્ભવ અને વિકાસમાં એકથી વધુ ક્રિયાઓ અને બળોની અસર જોવા મળે છે તેથી પર્વતો તેના વિવિધ પાસાઓના સંદર્ભમાં એકબીજાથી અલગ જોવા મળે છે પૃથ્વી સપાટીના આશરે છવ્વીસ ટકા વિસ્તારમાં પર્વતો આવેલા છે પર્વતોનું વર્ગીકરણ નિર્માણ ક્રિયાના આધારે પર્વતોને ચાર વિભાગમાં વહેંચવામાં આવે છે એક ગેડ પર્વત બે ખંડ પર્વત ત્રણ જ્વાળામુખી પર્વત અને ચાર અવશિષ્ટ પર્વત ગેડ પર્વત મોટે ભાગે સમુદ્ર તળિયાના પ્રદેશો કે જળાશયોના તળિયે એકત્ર થયેલા નિક્ષેપના બંને બાજુએથી દબાણ આવતા કરચલીઓ કે ઘેડ પડે છે તેના ઉર્ધ્વ વળાંકને શિખર તરીકે અને અધો વળાંકને ખીણ કે તળેટી સ્વરૂપે જોઈ શકાય છે એશિયામાં હિમાલય યુરોપમાં આલ્પ્સ ઉત્તર અમેરિકામાં રોકીઝ અને દક્ષિણ અમેરિકામાં એન્ડીસ દુનિયાના મુખ્ય ગેડ પર્વત છે ખંડ પર્વત ભૂગર્ભિક બળોને લીધે બે ભૂમિસ્તરો પર ખેંચાણ બળ લાગે છે ત્યારે તેમાં તિરાડ કે ફાંટ પડે છે આથી આજુબાજુનો ભાગ બેસી જાય અને વચ્ચેનો ભાગ સ્થિર રહે તો તે ખંડ પર્વત બને છે નીચે બેસી જતા ભાગમાં ફાટખીણ રચાય છે જર્મનીનો હોસ્ટ પર્વત તેનું શ્રેષ્ઠ ઉદાહરણ હોવાથી આવા પર્વતને હોસ્ટ પર્વત પણ કહેવામાં આવે છે ભારતમાં આવેલા નીલગીરી સાતપુડા વિંધ્યાચલ પર્વત ખંડ પર્વતના ઉદાહરણો છે જ્વાળામુખી પર્વત જ્વાળામુખી ફાટતા પ્રસ્ફોટનથી બહાર ફેંકાતા પદાર્થો શંકુ આકારે જમા થતા તે જ્વાળામુખી પર્વત બને છે ઇટાલીનો વિસુવિયસ ઇક્વેડોરનો કોટોપક્ષી જાપાનનો ફ્યુજીયામા અને ભારતનો બેરન અંદમાન પાવાગઢ અને ગિરનાર જ્વાળામુખી પર્વતના ઉદાહરણ છે અવશિષ્ટ પર્વત ઘસારાના કુદરતી બળો સામે ટકી રહેતા શેષ ભાગોમાંથી અવશિષ્ટ પર્વત બને છે હજારો વર્ષોથી પોચા ખડકો ઘસાઈને વહી જાય છે તથા નક્કર ખડકમાંથી બનેલ ભૂમિભાગ ઊંચા ભૂમિખંડ તરીકે ટકી રહે છે તેને જ અવશિષ્ટ પર્વત કહે છે ભારતમાં અરવલ્લી નીલગિરી પારસનાથ રાજમહલ તથા પૂર્વઘાટ અવશિષ્ટ પર્વતના ઉદાહરણ છે પર્વતોનું મહત્વ પર્વતો દેશ કે પ્રદેશની સીમા સરહદ અને કુદરતી દિવાલ સમાન છે પર્વતો એક તરફ ઠંડા પવનથી રક્ષણ કરે છે તો બીજી રીતે ભેજવાળા પવનો રોકીને વધારે વરસાદ આપે છે પર્વતો નદીઓના ઉદ્ગમ સ્થાન છે તેમાંથી નીકળતી નદીઓ દ્વારા ફળદ્રુપ મેદાનોનું નિર્માણ થાય છે વધારે વરસાદવાળા ઊંચા હિમાચ્છાદિત પ્રદેશમાંથી બારે માસ વહેતી નદીઓ જળભંડારનું કામ કરે છે જળ વિદ્યુત ઉત્પન્ન કરવા માટે તે જરૂરી છે ઉપરાંત પર્વતો જંગલ સંપત્તિ ખનિજ સંપત્તિ અને પ્રાણી સંપત્તિના ભંડાર છે પ્રવાસન ઉદ્યોગ ચલચિત્ર ઉદ્યોગ તથા પર્વતારોહકો માટે પર્વતો આશીર્વાદરૂપ છે વિશ્વની કુલ વસ્તીના દસમા ભાગની વસ્તી માટે રહેઠાણનું સ્થાન છે જેના શ્રેષ્ઠ ઉદાહરણ છે મેક્સિકો અને બગોટા અહીં કેટલાક પર્વતો પર વિકાસ પામેલા શહેરોના નામ તેમના દેશ અને ઊંચાઈ સાથે દર્શાવેલ છે સમુદ્ર સપાટીથી આશરે એકસો એશી મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા તથા ટોચ ઉપરથી પ્રમાણમાં પહોળા અને સપાટ ભૂમિ ભાગને ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે છે પૃથ્વી સપાટીનો અઢાર ટકા ભાગ ઉચ્ચ પ્રદેશો રોકે છે ઉચ્ચ પ્રદેશોનું વર્ગીકરણ ભૌગોલિક સ્થાન અને સંરચનાના આધારે ઉચ્ચ પ્રદેશોને ત્રણ ભાગમાં વહેંચી શકાય છે એક આંતર પર્વતીય ઉચ્ચ પ્રદેશ બે પર્વત પ્રાંતિય ઉચ્ચ પ્રદેશ અને ત્રણ ખંડીય ઉચ્ચ પ્રદેશ આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ ચારે બાજુથી ઊંચી પર્વતમાળાઓથી પૂર્ણ રીતે કે આંશિક રીતે ઘરાયેલ ભૂમિભાગને આંતર પર્વતીય ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે છે તિબેટનો ઉચ્ચ પ્રદેશ અને મોંગોલિયાનો ઉચ્ચ પ્રદેશ જેના ઉદાહરણ છે પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ પર્વતોની તળેટીમાં એક તરફ સીધો ઢોળાવ ધરાવતા પ્રદેશને પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે છે પેન્ટાગોનિયા પીડમોન્ટ અને ભારતમાં માળવાનો ઉચ્ચ પ્રદેશ જેના શ્રેષ્ઠ ઉદાહરણ છે ખંડીય ઉચ્ચ પ્રદેશ ભૂગર્ભિક હલનચલનથી ઉંચકાયેલા ભૂમિભાગને કે મોટા ભૂમિભાગ પર લાવાના સ્તરો ખૂબ ઊંચાઈ સુધી ઠરવાથી ખંડીય ઉચ્ચ પ્રદેશનું નિર્માણ થાય છે ભારતમાં મહારાષ્ટ્રનો લાવાનો ઉચ્ચ પ્રદેશ બ્રાઝિલનો ઉચ્ચ પ્રદેશ અરબસ્તાનનો ઉચ્ચ પ્રદેશ સ્પેન ગ્રીનલેન્ડ એન્ટાર્ક્ટિકાનો ઉચ્ચ પ્રદેશ જેના ઉદાહરણ છે ઉચ્ચ પ્રદેશનું મહત્વ ઉચ્ચ પ્રદેશની લાવાની ફળદ્રુપ જમીન હોય તો કપાસની ખેતી માટે અનુકૂળ બને છે પ્રાચીન નક્કર ખડકના ઉચ્ચ પ્રદેશમાંથી લોખંડ મેંગેનીસ સોનું જેવી કિંમતી ખનીજો મળે છે જેમ કે ભારતના છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ આજ ઉચ્ચ પ્રદેશના ઢોળાઓ પશુપાલન માટે ખૂબ જ મહત્વના છે પ્રવાસન અને ફિલ્મ શૂટિંગ માટે ઉપયોગી છે જાણવા જેવું ગુજરાતના સૌરાષ્ટ્ર દ્વીપકલ્પની લગભગ મધ્યમાં ઉચ્ચ પ્રદેશની રચના થયેલી છે સમુદ્ર સપાટીથી એકસો એશી મીટરથી ઓછી ઊંચાઈએ આવેલા સમતલ કે સપાટ ભૂમિભાગને મેદાન તરીકે ઓળખવામાં આવે છે તે પૃથ્વી સપાટીના લગભગ પંચાવન ટકા ભાગ પર ફેલાયેલ છે દુનિયાના મોટા ભાગના મેદાન નદીઓ દ્વારા ઠલવાયેલ માટીમાંથી નિર્માણ પામ્યા છે નદીઓ સિવાય કેટલાક મેદાનોનું નિર્માણ પવન જ્વાળામુખી અને હિમનદીઓ દ્વારા પણ થાય છે મેદાનોનું વર્ગીકરણ નિર્માણના આધારે મેદાનોનું વર્ગીકરણ આ પ્રમાણે કરી શકાય એક કિનારાના મેદાન બે ઘસારણના મેદાન અને ત્રણ નિક્ષેપણના મેદાન કિનારાના મેદાન આ મેદાનનું નિર્માણ મુખ્યત્વે સમુદ્ર કિનારા એટલે કે પૃથ્વીની ભૂગર્ભિક હિલચાલને કારણે સમુદ્ર કિનારા નજીકનો ખંડીય છાજલીનો ભૂમિભાગ ઉંચકાય ત્યારે બનતા મેદાનને સંરચનાત્મક મેદાન કહે છે આવા મેદાન મોટે ભાગે ભૂમિખંડના કિનારે જોવા મળે છે મેક્સિકોના અખાતના કિનારે ફેલાયેલ સંયુક્ત રાજ્ય અમેરિકાના દક્ષિણ પૂર્વે આવેલ મેદાન તેનું ઉદાહરણ છે જમીનના તળિયા ઘસાવાને કારણે પણ આવા મેદાનનું નિર્માણ થાય છે ઓસ્ટ્રેલિયાનું મધ્યનું મેદાન આ પ્રકારે નિર્માણ પામ્યું છે ઘસારણના મેદાન પૃથ્વીની સપાટી પર સતત ઘસારણની પ્રક્રિયા ચાલતી રહે છે જેનાથી લાંબે ગાળે પર્વતો તથા ઉચ્ચ પ્રદેશો નદી પવન અને હિમનદી જેવા પરિબળો દ્વારા ઘસાઈને મેદાન બને છે આવા મેદાન સંપૂર્ણપણે સપાટ બનતા નથી નક્કર ખડકોની ટેકરીઓ વચ્ચે વચ્ચે જોવા મળે છે ઉત્તર કેનેડા અને પશ્ચિમ સાયબીરિયાના મેદાન ઘસારણથી નિર્માણ પામ્યા છે ઘસારણ દ્વારા બનેલ મેદાનોને પેની પ્લેન પણ કહે છે નિક્ષેપણના મેદાન નદી હિમનદી પવન વગેરે પરિબળો દ્વારા પથરાયેલ કાંપના નિક્ષેપણથી સરોવર કે સમુદ્ર જેવા કોતરો ભરાવાથી આવા મેદાનનું નિર્માણ થાય છે તેથી તેને નદીકૃત કે કાંપના મેદાન પણ કહેવામાં આવે છે ભારતમાં ગંગા યમુનાના મેદાન ઉત્તર ચીનમાં વાંગહોનું મેદાન ઇટલીમાં પૌ નદી દ્વારા બનેલ લોમ્બાર્ડીનું મેદાન કાપના મેદાનના વિશિષ્ટ મેદાનોનું નિર્માણ સરોવરમાં નિક્ષેપણથી થાય છે ત્યારે તેને સરોવરના મેદાન કહે છે કાશ્મીરની ખીણો ભારતમાં સરોવરના મેદાનનું ઉદાહરણ છે મેદાનોનું મહત્વ માનવ વસાહતો અને વ્યાપાર વાણિજ્યના સ્થાનો ફળદ્રુપ મેદાનોમાં સ્થપાય છે સપાટ મેદાન સડક માર્ગ અને રેલમાર્ગ માટે ઉપયોગી પુરવાર થાય છે ગીચ વસ્તી ધરાવતા શહેરો મેદાનોમાં આવેલા છે ફળદ્રુપ જમીન ખેત ઉત્પાદન માટે વધુ ઉપયોગી છે ખેત પેદાશો ઉદ્યોગો માટે કાચો માલ પૂરો પાડે છે ઉપસાગર સામાન્ય રીતે મહાસાગરના જળભાગનો આંશિક ભાગ એટલે ઉપસાગર જે જમીન ફરતે ખુલ્લા વિશાળ સરોવર જેવો આકાર ધારણ કરે છે ઉપસાગરો વિશાળ અને નાના કદના હોઈ શકે છે ભારતમાં બંગાળનો ઉપસાગર તેનું શ્રેષ્ઠ ઉદાહરણ છે અખાત જ્યારે કોઈ જળ વિસ્તાર ત્રણ બાજુથી ભૂમિથી ઘેરાયેલ હોય ત્યારે તેને અખાત કહેવાય છે ઉદાહરણ તરીકે ખંભાતનો અખાત અને કચ્છનો અખાત ભૂષીર ભૂષીર એટલે ભૂમિનો લંબાત્મક છેડો જે જળ ભાગમાં ફેલાયેલ હોય છે જેને સમુદ્ર રેખા તરીકેની સંજ્ઞા પણ આપી શકાય દાખલા તરીકે કન્યાકુમારી અને કેપ ઓફ ગુડ હોપ ટાપુ જે ભૂમિભાગ ચારે બાજુથી જળ વિસ્તારથી ઘેરાયેલ હોય તેને ટાપુ તરીકે ઓળખવામાં આવે છે ઉદાહરણ તરીકે લક્ષદ્વીપ આંદમાન નિકોબાર શંખોદ્વાર એટલે કે બેટ દ્વારકા પિરોટન નરાબેટ પીરમબેટ શિયાળબેટ વગેરે ખીણ પર્વતોની હારમાળા વચ્ચે આવેલો નીચાણવાળો ભાગ એટલે ખીણ ગેડ પર્વતો અને ખંડ પર્વતોના નિર્માણ વખતે તથા નદી હિમ નદીના ઘસારણ કાર્યના પરિણામે ખીણોની રચના થાય છે દાખલા તરીકે કાશ્મીર ખીણ સમુદ્ર ધૂની બે જળ વિસ્તારોને જોડતી સાંકડી જળપટ્ટીને સમુદ્ર ધૂની કહે છે ઉદાહરણ તરીકે પાલ્કની સામુદ્રધુની ભારત અને શ્રીલંકા વચ્ચે આવેલી છે સંયોગી ભૂમિ બે જળ વિસ્તારોને અલગ કરતી સાંકડી ભૂમિ પટ્ટીને સંયોગી ભૂમિ કહે છે ઉદાહરણ પનામા ઉત્તર અને દક્ષિણ અમેરિકા ખંડ વચ્ચે આવેલી છે